રાજ્યના રાજકારણમાં visavadar સતત ચર્ચાનો વિષય રહે છે. પછી ગોપાલ ઇટાલિયા હોય, આમ આદમી પાર્ટી હોય કે તેના પૂર્વ ધારાસભ્ય ભુપત ભાયાણી. visavadar ની જે પેટા ચૂંટણીઓ યોજાય ત્યારબાદ જે પરિણામ આવ્યા, visavadar વાળી થવાના જે અત્યારે સંકેતો લોકો આપે છે અને ખાસ કરીને જે visavadar ના લોકો છે જેના માટે કહેવાય છે કે તે ખૂબ ઇન્ટેલિજન્ટ છે અને એ ઇન્ટેલિજન્ટનું પરિણામ, તેમની બુદ્ધિ ક્ષમતાનું પરિણામ, લોકોને ઓળખવાની જે શક્તિ છે તેનું પરિણામ રૂપે આ વખતે visavadar માં આમ આદમી પાર્ટીને ફરી એક વખત તેમણે ચાન્સ આપ્યો, ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય બનાવ્યા. પરંતુ સવાલ એ છે કે જે visavadar છે ધણી વગરનું ઘણા લાંબો સમય તેમને રહેવું પડ્યું, તેનું મૂળ કારણ હતું કે પૂર્વ ધારાસભ્ય ભુપત ભાયાણી છે, જીત્યા તો ખરા પણ તેમણે પક્ષ પલટો કર્યો. ત્યારબાદ visavadar ને ખૂબ મોટું નુકસાન થયું. પરંતુ હવે છે ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયા જ્યારે visavadar માં છે ત્યારે ફરી એક વખત પૂર્વ ધારાસભ્ય એક્ટિવ થયા છે. શું કામ એક્ટિવ થયા છે, આગામી દિવસોમાં કઈ નવા જૂની કરશે તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સતત રાજકીય ગરમાવો લાવતું શહેર એટલે visavadar અને visavadar હાલ ચર્ચામાં છે ગોપાલ ઇટાલિયાને લીધે. તેની પહેલા ચર્ચામાં હતું પૂર્વ ધારાસભ્ય ભુપત ભાયાણીને લીધે. ચર્ચાઓ અનેક વખત visavadar ની થતી હોય છે, પછી kirit patel હોય કે પેરિસ જેવા રસ્તાઓ હોય, સતત ચર્ચામાં રહેતું visavadar ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે, કારણ કે હવે visavadar ના જે પૂર્વ ધારાસભ્ય છે સફાળે જાગ્યા છે, ભુપત ભાયાણી છે, ફરી એક વખત ખેડૂતોના પ્રશ્નોને લઈને તેમણે રજૂઆત કરી છે. શું રજૂઆત કરી છે તેના વિશે વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય ભુપત ભાયાણીએ ખેડૂતોને ગત વર્ષની અતિવૃષ્ટિ સહાય ચૂકવવા માંગ કરી છે. મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને રૂબરૂ મળી રજૂઆત કરવાની વાત કરી છે. ગત વર્ષે પડેલા જુનાગઢના ભેસાણ, visavadar અને જુનાગઢમાં ભારે વરસાદને લઈને જે ખેડૂતોને નુકસાન થયું છે તેને લઈને તે સફાળે જાગ્યા છે. તેમણે કહ્યું છે કે આજ દિન સુધી આ તાલુકોમાં ખેડૂતોને સહાય ચૂકવાઈ નથી, ત્યારે જેતપુર, અમરેલી અને ધારી વિધાનસભા છે ત્યાં સહાય ચૂકવાઈ ગઈ છે, તો શા માટે visavadar માં નહીં, જુનાગઢના જે વિસ્તારો છે ભેસાણ સહિતના ત્યાંના ખેડૂતોને શું કામ સહાય નથી આપવામાં આવતી? જ્યારે સૌથી વધુ વરસાદ પડ્યો હોવા છતાં આજ દિન સુધી સહાય ચૂકવવામાં નથી આવી. તાત્કાલિક ધોરણે ખેડૂતોને આ સહાય ચૂકવાય તેવી માંગ કરી રહ્યા છે અને ગત વર્ષે visavadar માં ધારાસભ્ય જ ન હોય તેથી ખેડૂતોને થયેલ નુકસાનની સહાય ખેડૂતો સુધી પહોંચી નહીં. એક હેક્ટર દીઠ અગિયાર હજાર ને વધુમાં વધુ બાવીસ હજાર આપવાની જાહેરાત સરકારે કરી હતી, પરંતુ visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો આ સહાયથી વંચિત થઈ રહ્યા છે, જેથી તરત સહાય ચૂકવવા પૂર્વ ધારાસભ્યએ માંગ કરી છે. શું કહી રહ્યા છે પૂર્વ ધારાસભ્ય તેના પર સૌથી પહેલા નજર કરીએ.
નમસ્કાર, હું ભુપત ભાયાણી, પૂર્વ ધારાસભ્ય, visavadar.
ગત ઓક્ટોબર માસ બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ પડેલ હતો અને એ કમોસમી વરસાદ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો અને એ બાબતમાં સરકારશ્રીએ જેતપુર વિધાનસભા, અમરેલી વિધાનસભા અને ધારી વિધાનસભાના ગામડાઓને એક હેક્ટરે અગિયાર હજાર અને બે હેક્ટરે બાવીસ હજારની વધુમાં વધુ રાહત પેકેજની સહાય સરકારશ્રીએ મંજૂર કરેલ છે. મારી visavadar વિધાનસભાના તાલુકાઓ ભેસાણ, visavadar અને જૂનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં પણ આ કમોસમી વરસાદ વિપુલ માત્રામાં હતો અને ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો. તો મારી સીમાવર્તી ત્રણ વિધાનસભાને આ રાહત પેકેજની સહાય ખેડૂતોને મળેલ છે, તો એ ખેડૂતોને હું અભિનંદન આપું છું અને સરકારશ્રીને પણ હું રજૂઆત કરું છું કે મારી વિધાનસભાના મારા ભેસાણ, visavadar અને જૂનાગઢ ગ્રામ્ય ત્રણેય તાલુકાના ખેડૂતોને પણ આ સહાય મળે એવી મારી સરકારશ્રીને વિનંતી છે. હું બે દિવસ પહેલાં જ મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો છું, કૃષિમંત્રીશ્રીને પણ રૂબરૂ મળ્યો છું અને મારા મનની વાત મેં કરી છે કે અમારા ખેડૂતોને પણ આ સહાય મળવાપાત્ર છે, તો અમને પણ આ સહાય આપવા માટે મેં વિનંતી કરેલી છે. જૂનાગઢમાં, visavadar માં અને ભેસાણમાં સૌથી વધુ વરસાદ રાજ્યનો ગયા વર્ષે પડેલો હતો. ભેસાણમાં સિત્તેર ઇંચ, visavadar માં સો ઇંચ અને જૂનાગઢ ગ્રામ્યમાં નેવું ઇંચ જેટલો વરસાદ ગયા વર્ષે પડેલો હતો, જે વરસાદ રાજ્યનો સૌથી વધુ વરસાદ હતો મારી વિધાનસભામાં. તો મારા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર છે અને યોગ્ય સમયે સરકાર નિર્ણય કરે એવી અપેક્ષા સાથે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય કૃષિમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે. વંદે માતરમ.
તમે સમગ્ર ઘટનાક્રમ જુઓ તો જે ભુપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાય છે ત્યારબાદ પક્ષ પલટો કરે છે, પરંતુ હવે સફાળે જાગે છે. ક્યાંક ચૂંટણીઓમાં તેમને ટિકિટ ન આપવી, હવે સફાળે જાગવું, શું આ એક પરિવર્તનનો દોર અથવા કંઈક નવા જૂનીના એંધાણ છે? શું ભુપત ભાયાણી છે એ ગોપાલ ઇટાલિયાના કામ તેને લઈને પ્રશ્ન કરી રહ્યા છે કે ખરેખર તેમને ખેડૂતોની ચિંતા છે? શું જો તેને ખેડૂતોની ચિંતા હોય તો તેમણે પક્ષ પલટો શું કામ કર્યો? આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ મેળવી તેમણે ધારાસભ્ય બન્યા, જો લોકસેવા કરવી જ હતી તો તેમણે પક્ષ પલટો શું કામ કર્યો? અને પક્ષમાં બીજા પક્ષમાં ગયા તો ત્યાં તો તેમને ટિકિટ પણ ન મળી. તો હવે તે ડીએક્ટિવ થઈ ગયા જ કહેવાય, પરંતુ ફરી એક વખત તેમને જાગવાનું કારણ શું છે? તમને શું લાગી રહ્યું છે? આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ગોપાલ ઇટાલિયા, તેને નિશાન સાધીને તે હવે એક્ટિવ થયા છે કે પછી ખરેખર તમને ખેડૂતોની વ્યથા છે તે સમજાઈ રહી છે? તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે તમે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.